ગુણગાન ગાવા માટે. તો આપ બધા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારી ફરમાઈશ હશે એ પૂરી કરશે. હું છું મેઘરાજ ગઢવી છે. હા, બાપ દીકરો બે છે. હા, મેઘરાજ ગઢવી લોકગાયક, Mansur Gadhvi loksahityakar અને અમારા ભુવાતા અમીર હતા. હા,
પછી મજા લેવા આવે
એટલે તમે જરાય મૂંઝાતા નહીં, મોજે મોજથી શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારો અવાજ તમારા સુધી પૂગી શકે, ભલે બેઠો હોય અવાજ તોય. હા, એટલે તમે કોમેન્ટમાં જે કાંઈ ફરમાઈશ કરશો માતાજી વિશે ગમે તો આજે પૂરી કરી દેશી અમે, કારણ કે મારા ભેગો મેઘરાજ છે એટલે. હા, મૂંઝાતા નહીં. જય માતાજી. તો આ જાલંધરી માની ચરજથી અમે શરૂઆત કરીએ.
અમારા કુળદેવીની ભુવાતાની ફરમાઈશ
હા, મારી કુળદેવી આ જાલંધરી અને અમારા અમીરાતા ભુવાતાની ફરમાઈશ હોય અને ગાવાનું મન થાય. જાલંધરી આયની જબકે આકાશ જોત,
એની
જો તું મે અંજવાળે ઉજળા ચારણો માતાજી, જો તું ને અંજવાળે ઉજળા ચારણો માતાજી, ધૂપે ને દીપે ધીંગા માના ધામ, ધૂપે ને ધૂપે ને દીપે ધીંગા માના ધામ, ઈ ધૂપેડાને પ્રતાપે નરવાને હરા માતાજી. હા બોલ. હા, જોતા બેન માં જોતા હવે. હા બોલ. હા,
મારી તારો મોઢે ને મળે રે મારી એનો વાસ.
કોમેન્ટ કરજો મિત્રો, જ્યાં જ્યાં તમને મોજ આવે ત્યાં.
પડે
જય માતાજી. કેસરિયા, જય મા ચામુંડા.
આ આખું ગીત પડે વાસ એ ધૂપને આગે નરવા ચારણ દેવી
અજીતભાઈ કેસરિયા, જય માતાજી, જય મા ચામુંડા. મા ચામુંડને
નરવા.
ચામુંડમાં વાળો ચોટીલા વાળો
કરજો ને રે સાય રે, મારે કરજો ને રે સાય.
ચોટીલા વાળી એ ચામુંડ માણી કરજો લે સહાય. ચોટીલા વાળી ચામુંડ માણી એ મારી કરજો લે રે સહાય. કઈ મારી ચોટીલું સેટુરિયું અને મારી પગ પાડા હવે આ યમણાથી પુગાય નહીં, પણ હમી હમી આવો ને આય. એ મારી ચોટીલા વાળી ચામુંડ ચામુંડ ચામુંડ. કેસરિયા છે. જય માતાજી ભાઈ, જય ચામુંડમાં.
માત ચામુંડા કરજો ને રે સાય રે, અમારે કરજો ને રે સાય. ચોરું તારા તું જ દે, મોટા મોટા ભૂપ મેલ મે.
આઈના ઓરડામાં માને રીઝાવા માટે થઈને મળ્યા છે ભગવતીને. આઈ રાજ રાજેશ્વરી આઈ આવડમાં વિરાજમાન છે, આપ દર્શન કરી શકો છો. અને એવા જ મા ભગવતી આઈ જાલંધરી અને આવડમાં હમણાં બસ આરતી થઈ અને માના ગુણગાન ગાવા માટે, માને રીઝાવા માટે થઈ મળ્યા છે. હું છું મેઘરાજ ગઢવી છે, મારા ભુવાતા છે. હા, જય માતાજી મિત્રો. શેર કરજો. એક લાખ પૂગી ગયું છે વ્યૂ, એ બે પાંચ લાખે પૂગી જાય એટલે મજા આવે, બધા જમાવટ થઈ જાય. હા
તમે ભણતા હતા ને સરકારી?
હા, આપણા મલકમાં માયરો માંડવો કરતો.
આ સોંગ ઉપર મેઘરાજ ગઢવીનો જામનગર જિલ્લામાં બીજો નંબર આવ્યો હતો. આપણા મલકના માયાળુ માનવી,
આપણા મલક એવા માયાળુ માનવે, માયા મેલીને વયા જાશો મારે.
માયાળુ માનવી, મેલીને વયા જાહું મારા નેરબાન. હાલો ને આપણા મલકમાં એ હાલો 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 ને આપણા મલકમાં.
હાલો ને આપણા મલકમાં, હાલો ને
તમારી જે કઈ ફરમાઈશ હશે એ પૂરી કરવામાં આવશે. મોજ કરવા માટે બેઠા છીએ, જરાય મુંજાતા નહીં. કનકાઈ ક કનકાનો કા, કન રસબાઈ કી, કન દીર્ઘાઈ કી, અક્ષર એકનો એક હોય પણ એમાં જેટલા રસબાવાળા દીર્ઘાવાળા માથે કેન કને કાનો કાન કન કેન કનો કનો મતલબ કૌન, આ બધું થતું હોય. સમજ્યા? હા, પછી આમ ખ આવે, ખન ખાઈ ની ખ, ખન ખાનો ખા. સમજાય તો મજા આવશે. એટલે શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
વાસણા દાદા નંબર.
હા, વીર વાછરા દાદાની ફરમાઈશ છે અમારા ભુવાતાની, સોલંકી રાણા વાછરાની.
વાસરા મુંજા એ માડી જાયા
વીર વાછરા મુજા અરમાડી જાયા વીર વાછરા મુજા
વાસરા માડી જાયા અરે માડી જાયા
માળી જાયા વીર, એવી બેલી રે બોલાવે, એવી રાવે
આવજે સોલ
આવજે સોલંકી. ગાયો તારે કતલ ખાને કપાય રણા, ગાયો તમારી કતલ ખાને કપાય, એવી ગાયું ને બચાવવા હવે વીરા ઓયા હાવજે સોલંકી.
કપાય એવી ગાયું બચાવા વીરા વેલો
એવી ગાયું ને બચાવવા ખમા
વીરા વેલો.
એલો આવજે સોલંકી સોલંકી. વાછરા દાદાનું નામ લઈ એટલે જે મજા આવે છે અંદરથી, ધણનાટ્યું છૂટી જાય. હા, એવો વીરો વાછરો અઢારે વરણને વાલો છે, પણ અમને ચારણોને જે વાછરો વાલો છે ને એ બે ગજબ વાલો છે એમ. હા, પ્રાણથી પ્યારો છે, એટલો વાલો છે અમને વાછરો. અમારી ભગવતી વેળો અમે એને પૂજીએ છીએ અને અમારા જેટલા નિવેદ થાય એટલા બધાય અમે રાણાને બધાય નિવેદ અમારા થાય વાછરાને. એકેય નિવેદ એવું ન હોય માતાજીનું કે એની અંદર અમારા વાછરાનું ભેળું નિવેદ ન હોય, એટલો અમને પ્રાણથી પ્યારો છે દાદો વાછરો. હા, અમે એને ભા કઈ ભા વાછરો. હા, રાણાને કરીએ રાવ, બીજા પાસે ઘર કરીએ નહીં, પછી ત્રાટકો લઈને તરવાર, એ તો વેરી માથે વાછરા જ. હા, મજા આવી છે. બીડી બીડી પી બધા માચીસ આપો બાબા, માચીસ માચીસ બાબસ એ ફરી તમારે ગોઠવણ કરી દઉં. કેટલા જણા દેખ આ લાગી થોડી દેખાતું ને બેન જણા છે. કળહટ પાવું મંદિર મારે આયુ ને ઉપવાસ મોગલ આવો ને મારી બસરાની મોગલ આવો ને. હા, તારી કેવાયું કાપડું ને મોગલ આવો ને મથુરાની મોગલ આવો ને. દેવ દેવ તો દેવળીને વિજયનો મોગલ આવો ને, અમારી માં જાળી મોગલ આવો ને. નગારા વગડે માં તારા નો બદ નગારા વગડે, ગગન આખું ગગડે, તારા નો બદ નગારા વગડે, ગગન આખું ગગડે, સમરીએ વન વગડે રે માં મોગલ મારી, સમરીએ વન વગડે રે માં મોગલ મારી. ચાર જણા જોતા કોમેન્ટ ના કરતા, કોમેન્ટ કરો તમને સાંભળવું હોય. મુજામાં આનંદ છે, મજા મજા. માના દરબારમાં બેઠા છું. સકર મકરાતી છે, મકર સંક્રાંતિ અને મોજ. હા, મકર સંક્રાંતિ ઘણા ઓછું બોલીએ કે સકર મકરાતી થઈ જાય.
ઓ મેળા ઢોલા ને મેળા ઢોલ ને મારી તારે પછી ખોડિયારમાં જ મત તમે ના દેખાતા.
મેળાવ ઢોલ વગે
વગે
આઈનો મેળાવ ઢોલ વગે,
મેળા ઢોલ વાગે,
મેળાવ ઢોલ વાગે, આઈનો મેળાવ ઢોલ વાગે.
ઢોલ વાગે, મેલડે રમવાને આવે.
લાઈ બંધ કરી દે, લાઈ બંધ કરી દે.
તારે લાઈવ આવે જમાવટ થી ના જો કોમેન્ટ ઢગલા થઈ આગળ ફરમાઈશ માથે ફરમાઈશ, એની માથે ફરમાઈશ, એની માથે ફરમાઈશ.
આવી જાવ.
તમે દેખાતા જ નથી.
કોમેન્ટ કરો, કોમેન્ટ કરો. આવડતું રે આવે એ બાઈ તને બાળ બોલાવે, આવડતું રે આવે. બોલાવી બોલ ના બોલે,
આને
ખબરાવી આંખ તું ખોલે. માં બોલાવી બોલ ના બોલે,
આને
ખબરાવી આંખ તું ખોલે. એ આવડતું પરે આવે, એ બાઈ તને બાળ બોલાવે રે, મારી તને બાળ બોલાવે. નાની એવી વાતમાં માતું, નાની એવી વાતમાં જાફરું સિદ્ધને નાખતી જાતું, એ આઈ નથી ઠીક કેવાતું. એ બાઈ તને બાળ બોલાવે, આવડતું રે આવે બાઈ.
તને બાળ બોલાવે રે, આવડતું એ આવે. તારા તરગુણ નો થાય જા તડાકો, આન ખરડી મેરું ખાંડો, તારા તરગુણ નો થાય તડાકો, અને ખડેડી કવલ મેરું ખાંડો. એરિયા દેવ આખડી ચોલી, એ બાઈ તને બાળ બોલાવે રે માં, આવડતું રે આવે રે, બાઈ તને બાળ બોલાવે રે, આઈ તને બાળ બોલાવે.
લડી લડી પાગ લાગુ એ દયાળ દયા માગું, લડી લડી પાગ લાગુ એ દયાળ દયા માગું, આવો માં મોગલ મારે.
દુખડાના એ હરનારા તમ વેગે વેલા આવજો. ઉગમણી સાયેથી આઈ આવર માને ચડાવો જો, આવરમાં આવે તો ભેળા મારી જાળંધરી આયને આવે જો, જાળંધરી આય એ આવે તો આઈ મારા અધિકારે ઉકેજો. દુખડાના એ હરનારા તમ વેગે
આવજો.
જય માતાજી મિત્રો.
આવજો.
આ બહુ મજા કરી, ખૂબ આનંદ આવ્યો ભાઈ.
આવે તો
અજીતભાઈ કેસરિયા, જય મા ચામુંડા, જય માતાજી. તો ફટાફટ કોમેન્ટ કરજો, કોણ કોણ ક્યાં ક્યાંથી જોવો છો.
હે મને આવડ મઢમાં સતર ને મનારે,
આ મારી મા ભગવતીનો ઓરડો છે.
હે મને આવડ મઢમાં સતર ને મનારે, હે ના રૂપલે જડે કમાણ જો, એના રૂપલે જડે કમાણ જો, મારે એ મારે મઢડો જોવો છે આવડ યાજનો રે. એ મારી આવડ માના મઢમાં છતર ને મુનારે, એ મારી આવડ માના મઢમાં છતર ને મુનારે, એના રૂપલે ચડેલ કમાણ જો, એના રૂપલે ચડેલ કમાણ જો, મારે એ મારે મઢડો જોવો છે આવડ યાજનો રે.
ક્યાં ક્યાં ગામથી જોવો છો આપ કોમેન્ટ કરી જણાવજો, જેથી અમને ખબર પડે કે ભાઈ તમે ક્યાંથી જોવો છો, તમને શું ગમે છે. હા, હૈયાના ભાવનો છોકરો આકલો ઢીંગલો સિથરા તણો ધૂણે, અને એવા ભગવતી આયા આવડના દરબારમાં. આવડ ખોડલ આવ મોગલ મસરાળી, માતા મેલડી જાગ જવાળા ડાઢાળી, અંબે કર્ણ લાવ હાલી આવી હિંગોળ, ગેલ રાજલ મહાકાળી, સમરથ અમીલાવ સગત ચોરાહીની ચારણા દેવી ઉપર આવીએ, રમઝમતી રવરાય આય તું ઉપર આવીએ, અને કામય બુટ બલાડ બાઈ ખોપડી બોલાવે, માનલ જેતલ માત સાપરને ચાળક નેચી, રાણબાઈ રવેચી ને અઠે આવજે માત પીઠળ, કર જોડીને સાવડ કરા, બાયું થયું બુઢિયું, ઘણી નિંદરે ઘેરાણિયું, વેગઈ શોક વિદેશ, હો ગઈ પંથ હેરાણી, સેવક કરતે સાથ આવતી હાથે શકને આવ નહીં કા આજ, સહાય કરવા સેવકને બાયું થયું બુઢિયું, ઘણી નિંદરે ઘેરાણિયું, વેગઈ શોક વિદેશ, હો ગઈ પંથ હેરાણી, સેવક કરતે સાથ આવતી હાથે શકને, અન માળી આવને કા આજ, અન માળી જો તું ન આવે અરક ઉગે આથમણો, મેરામણ વાજા મેલી દીએ, અન ધ્યાન શંકર ન ઉધારે. એવી ભગવતી આય આવડ અને એવો માનો ઓરડો.
કા તું કાલે કા હણગાર લીધો?
અમે કાકા તમે ફર્સ્ટ. આલે.